અમદાવાદમાં પહેલા જ વરસાદમાં મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અંડરપાસમાં પાણી ભરાતા બંધ કરાયા હતા. ડીવાયએમસી મિરાંત પરીખે પ્રતિક્રિયા આપી હતી. અમદાવાદમાં ગત મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જ્યારે આજે પણ અનેક વિસ્તારમાં ભારે તો કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પહેલા જ વરસાદમાં મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અંડરપાસમાં પાણી ભરાતા બંધ કરવાની તેને ફરજ પડી હતી, જ્યારે કેટલાક વિસ્તારમાં દિવાલ તૂટી પડી અને ભુવાઓ પડી જતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. ત્યારે હવે શહેરમાં વરસાદને લઈ ડીવાયએમસીનું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદમાં વરસાદ અંગે ડીવાયએમસી મિરાંત પરીખે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે અત્યાર સુધીમાં સિઝનનો કુલ દસ પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ શહેરમાં ખાબક્યો છે. મુશળધાર વરસાદને પગલે શહેરમાં એકસો પાંચ જગ્યાઓ ઉપર પાણી ભરાયા હતા. આ તમામ જગ્યાઓ ઉપર બે કલાકથી વધુ પાણી ભરેલા રહ્યા. વરસાદને લઈ શહેરમાં પાંચ અંડરપાસ બંધ કરાયા હતા, જેમાં મીઠાખળી, અખબારનગર અંડરપાસ બંધ કરાયો હતો. તદુપરાંત મકરબાના બે અને ડી કેબિન અંડરપાસ પણ બંધ કરાયો હતો. ડીવાયએમસીએ વધુમાં જણાવ્યું હતું કે અખબારનગર અંડરપાસમાં દોઢ ફૂટથી વધુ પાણી ભરાયા હતા અને ત્રણ જગ્યા ઉપર હાલ બ્રેકડાઉન થયા છે.
એટલે એક કલાકથી અમારી જે કેલ્ક્યુલેશન છે એમાં કોઈ પણ જગ્યાએ એક કલાકથી વધુ પાણી ગણે ભરાય એટલે અમે વોટર લોગિંગ સ્પોટ ગણતા હોઈએ છીએ. તો એવા એકસો ને પાંચ વોટર લોગિંગ સ્પોટ અત્યારે આઈડેન્ટિફાઈ થયા છે અને એ એકસો પાંચ સ્પોટમાં જેવું મેં જણાવ્યું એ રીતેનું અત્યારે પાણી રિસીડિંગની કામગીરી અત્યારે થઈ રહી છે. ફોર્ટી સેવન જે ગઈ વર્ષના હતા એ પૈકીના જ એકસો પાંચ છે, એટલે એકસો પાંચ આપણે કાઢી નાખીએ એટલે બીજા ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વખતે વરસાદના પાણી ભરાવાની કોર્પોરેશન દ્વારા જે વિવિધ પગલાઓ લેવામાં આવ્યા છે એના કારણે એમાંથી ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વરસાદમાં પાણી નથી ભરાયું, એટલે એટલી આપણને સક્સેસ. બે ફૂટની ડેપ્થ ઉપર એનું ઓટોમેટિક ઓપરેશન માટેનું પ્લાનિંગ કર્યું હતું, પણ દોઢેક ફૂટની આસપાસ જ પાણી ભરાતા એ વ્હીકલનું અંદર ભરાવાના કારણે અમારી પાસે ડેટા બી છે, આપની સાથે શેર કરશું કે બે ફૂટે અંડરપાસમાં જે ઓટોમેટિક બૂમ બેરિયર હતા ઓપરેટ થયા હતા, એ જે આજે અમે રીકેલિબ્રેટ કર્યું છે એટલે હવે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ થશે ત્યારે જ બૂમ બેરિયર ઓટોમેટિકલી થઈ જશે. આ એક પોઈન્ટ પાંચ ફૂટે વાહન ત્યાં ફરવાતા આ પ્રશ્ન થયો હતો, પણ અમે એને રીકેલિબ્રેટ કરીને એક પોઈન્ટ પાંત્રીસ ફૂટે જ કર્યું છે, એટલે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ પાણી ભરાતા ઓટોમેટિક બૂમ બેરિયર ઓપરેટ થઈ છે. પણ મેજર એવી રીતના ડેમેજ નથી અને એ બી અમારી પાસે પૂરતો જથ્થો હોટ મિક્સનો, વેટ મિક્સનો અને તેમજ જેટ પેચરનો છે એ ત્વરિત રીતે. એક દક્ષિણ પશ્ચિમ ઝોનમાં મક્તમપુરામાં ફલકનુમામાં અત્યારે પાણી છે, એટલે મોટરેબલ છે. અત્યારે પાણી નિકાલની કામગીરી ચાલુ થઈ ગઈ છે, એટલે લગભગ એકાદ દોઢ કલાકમાં ત્યાં બી પાણી કમ્પ્લીટ થઈ જશે, વ્હીકલની મુવમેન્ટ થાય છે. ઉત્તર પશ્ચિમ ઝોન ગોતામાં બાદલનગરમાં અત્યારે છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં કુમુદનગર, ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં બંધન ટ્રાયંગલ, એમાં બી પાણી રિસીડ થવા માંડ્યું છે અને લગભગ દોઢેક કલાકમાં કમ્પ્લીટ પૂર્ણ થઈ જશે. મધ્ય ઝોનમાં શાહીબાગમાં એમએસ અપાર્ટમેન્ટ રોડ, અ, પૂર્વ ઝોનમાં વસ્ત્રાલમાં પંચરત્ન આવાસ, રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ, પૂર્વ ઝોનમાં ઓઢવ છોટાલાલની વા- ચાલી, પૂર્વ ઝોનમાં વસ્ત્રાલ જમુના પાર્ક સોસાયટી, પૂર્વ ઝોનમાં નિકોલ મધુમાલતી આવાસ પાસે, પશ્ચિમ ઝોનમાં રાણીપમાં કાળીગામ અંડરપાસ અને પશ્ચિમ ઝોનમાં ડી કેબિન અંડરપાસ. એટલે અંડરપાસમાં અત્યારે મોટરેબલ છે, નાના મોટા પાણી અત્યારે ભરાયા છે, પણ એ અમે કરી દઈશું. અને એવી જ રીતેનું જેવું મેં કીધું, એપલવુડ પાસે પણ વેસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી અ, થોડી ડિલે થવાના કારણે પંદર જુલાઈ સુધી પૂર્ણ થશે, એટલે એનું બી અમે કનેક્શન આપશું. ત્યાં થોડા પાણી પ્રશ્ન ભરાવાના છે, પણ એમાં સંપ અમે ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધો છે, એટલે સંપના કારણે ત્યાં બી અત્યારે વોટર લોગિંગનો પ્રશ્ન ક્લિયર કરવામાં આવ્યો છે.